નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આપણો તાલુકો વિકસિત તાલુકો અંતર્ગત મળેલી મિટિંગમાં આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સંજય વસાવા ઉપર હિચકારો હુમલો કરાયો હોવાની ફરિયાદ ડેડિયાપાડા પોલીસ મથક ખાતે નોંધાવા પામી હતી, જેને આધારે કોર્ટ દ્વારા ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. બે વારની સુનાવણી બાદ હવે આગામી તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ ચૈતર વસાવાની રેગ્યુલર જામીન માટેની અરજીની સુનાવણી થવાની છે, ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ઇનરેકા સંસ્થાનમાં એક અગત્યની મિટિંગ બોલાવી હતી, જેમાં તમામ સરપંચો સહિત ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડેડિયાપાડા ખાતે મળેલી આ મહત્વપૂર્ણ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના આ સાંસદ ચૈતર વસાવાના મોડેસ ઓપરેન્ડી ઉપર વરસી પડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ એમણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સહિત તમામ નેતાઓને આડે હાથ પણ લેતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીના કાર્યકરો સતત બદનામ કરી રહ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટીના આ ગોબેલ્સ પ્રચારને કાઉન્ટર કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે આવતા નથી એ અત્યંત દુઃખદ છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પૂર્વ મંત્રી મોતીલાલ વસાવા, નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ, જિલ્લા પ્રમુખ નીલ રાવ, શંકર વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આડે હાથ લેતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં આ તમામ આદિવાસી નેતાઓ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના આ દુષ્પ્રચાર સામે કશું જ પણ બોલી રહ્યા નથી, જેને પરિણામે આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીનું નુકસાન કરાઈ રહ્યું છે. તેમ છતાં પણ સાંસદ મનસુખ વસાવાએ આ સમગ્ર મામલે પાર્ટીના આગેવાનો અને હોદ્દેદારોને પણ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે માત્ર ભરૂચ જિલ્લા સાંસદ તરીકે મનસુખ વસાવા જ ચૈતર વસાવાની સામે બાથ ભીડી રહ્યા છે, ત્યારે એમને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓનો સપોર્ટ નથી, જેને પરિણામે આ પ્રકારની સ્થિતિનું સર્જન થયું છે. વધુમાં મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ખુદ કેજરીવાલ અને ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ પણ ડેડિયાપાડા ખાતે આવીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરે છે, ત્યારે માત્ર ને માત્ર સાંસદ તરીકે પોતે બોલે છે તો શું ચૈતર વસાવાની સામે લડાઈ લડવાનો ઠેકો એકલો સાંસદ મનસુખ વસાવાએ લીધો છે, એવો પણ ગંભીર સવાલ તેમણે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઇનરેકા સંસ્થાન ખાતે મળેલી આ બેઠકમાં સાંસદ મનસુખ વસાવાએ ઉપસ્થિતોને આહવાન કરતા જણાવ્યું હતું કે જે પણ કોઈ ડેડિયાપાડા વિધાનસભાની આગામી ચૂંટણીમાં ચૈતર વસાવા સામે લડવા માંગતો હોય તો એમણે આગળ આવવું જોઈએ અને ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીની આ રણનીતિને ધ્વસ્ત કરવી જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાની આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જુબાની જંગ ચાલી રહ્યો છે, ત્યારે ખુદ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ દૂધ અને દહીં બંનેમાં પગ રાખીને રાજકીય રોટલો શેકી રહ્યા હોવાનો પણ ગંભીર આક્ષેપ સાંસદ દ્વારા કરવામાં આવ્યો છે.
અહીંના લોકો કેમ ના બોલે? મોતીલાલે પણ બોલવું પડશે. મોતીલાલ માજી વનમંત્રી છે, કેમ ના બોલે ભાઈ? તો તે દિવસે તાજના સાક્ષી હતા, એની જોડે બેઠા હતા. શંકરભાઈને બોલવું પડશે, બધાએ બોલવું પડશે. કેમ બોલતા નથી નેતાઓ? અને હું એમ હું તો પાર્ટીના નેતાઓને પણ કહું છું, દર્શનાબેન હોય, રીતેશ વસાવા હોય, મોતીભાઈ વસાવા હોય કે નીરભાઈ રાવ હોય, જે જે બધા લોકો છે બધાએ બોલવું પડે. અને પ્રદેશના નેતાએ પણ બોલવું પડે. એ કેજરીવાલ અહીંયા આવીને આપણને ગાળો દે જતો હોય તો પ્રદેશનો એક પણ મંત્રી કે પ્રદેશનો એક પણ હોદ્દેદાર બોલતો નથી કે મનસુખ વસાવા એટલો ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ? પ્રદેશનો એક પણ નેતા નથી બોલતો આપણો, પ્રદેશનો એક પણ મંત્રી નથી બોલતો કોણજી હળપતિ સિવાય. ને વલસાડનો સંસદ સભ્ય બોલે છે. આ મહિલા પર આટલું બધું દર્શનાબેન મૌન કેમ છે? ચૈતર આટલું બધું એ કરે છે, ત્યાં નિરંજન વસાવા ત્યાં આવેદનપત્ર આપવા જાય છે ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈને. ભાજપનો એક પણ આગેવાન એને કાઉન્ટર નથી કરતો. મોતીભાઈ પ્રદેશનો મંત્રી રહેલો માણસ આખી સ્થિતિ જાણે છે, કેમ બોલતા નથી ભાઈ? હું કોઈને નથી છોડવાનો ભાઈ, લોકોનો સહકાર નહીં મળે તો હું બધું રાજકારણ છોડી દઈશ. મારે હું હું શું કામ એટલું લડું ભાઈ? હું કોના માટે લડું છું? હું જે લડું છું ચૈતરની સામે, ના ગુંડાઓની સામે, હું આમની સામે લડું. પેલા છોટુભાઈની સામે લડતો હતો, લડતો હતો ને હું, ને એમાં મને સફળતા મળી છે. હું મારે એટલા માટે મીટિંગ તાત્કાલિક બોલાવી છે. બધાએ એક એક તાલુકા પંચાયતના સભ્ય હોય, સંગઠનનો તાલુકાનો વ્યક્તિ હોય, જિલ્લા લેવલના એક એક ગામે ગામ ફરો અને કાઉન્ટર કરો. પ્રદેશમાં મેં એક ભાષામાં વાત કરી છે કે મોટા નેતાઓને કેટલા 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 કાર્યક્રમો અમે આપે છે.
રાજપીપળાથી જ્યોતિ જગતાપ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.